જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શા કારણે ઘરમાં ઊંધો સ્વસ્તિક કે આપણે કહીએ છીએ સાથીઓ બનાવવો જોઈએ નહીં? તો દેવી દેવતાઓની પૂજાની શરૂઆતમાં સ્વસ્તિક બનાવવાની પરંપરા છે. આ શુભ ચિહ્ન પ્રથમ પૂજ્ય ગણેશજીનું પ્રતીક છે. માન્યતા પ્રમાણે સ્વસ્તિક બનાવવાથી પૂજન કર્મમાં સફળતા મળવાની સંભાવના વધી જાય છે. સાથે જ પૂજાપાઠ વિઘ્ન વિના પૂર્ણ થાય છે. સ્વસ્તિક નેગેટિવ ઉર્જાને દૂર કરીને પોઝિટિવિટી વધારે છે. ઉજ્જૈનના ઘર હોય કે મંદિર, જ્યાં સ્વસ્તિક બનાવવો હોય ત્યાં એકદમ સ્પષ્ટ અને સુંદર સ્વસ્તિક બનાવવો જોઈએ. અસ્પષ્ટ સ્વસ્તિક બનાવવાથી બચવું. પૂજા કરતી સમયે અસ્પષ્ટ સ્વસ્તિક ઉપર નજર જતાં જ એકાગ્રતા તૂટી શકે છે. ઘણા લોકો પોતાની મનોકામનાઓની પૂર્તિ માટે મંદિરોમાં ઊંધા સ્વસ્તિક બનાવે છે. ઊંધા સ્વસ્તિક મંદિરમાં બનાવી શકાય, પરંતુ ઘરમાં બનાવી શકાય નહીં. ઘરમાં સીધો સ્વસ્તિક જ બનાવવો શુભ મનાય છે. દેવી પૂજા અને અન્ય સામાન્ય પૂજા-પાઠમાં કંકુથી સ્વસ્તિક બનાવવો જોઈએ. વિવાહ જીવન સાથે સંબંધિત પરેશાનીઓ દૂર કરવા માટે કોઈ પૂજા કરી રહ્યા છો તો હળદર વડે સ્વસ્તિક બનાવવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજે શુભ ચિહ્ન બનાવવાની પરંપરા છે. જો દરવાજા ઉપર સ્વસ્તિક બનાવવામાં આવે તો વાસ્તુના અનેક દોષ દૂર થઈ શકે છે. દરવાજા ઉપર શુભ ચિહ્નના પ્રભાવથી ઘરમાં પોઝિટિવિટી પ્રવેશ કરે છે અને નેગેટિવિટી દૂર થાય છે. તો દોસ્તો, તમને મારી આ ઊંધો સ્વસ્તિક બનાવવો ન જોઈએ તે વિશેની માહિતી પસંદ આવી, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.